હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી. અમે જઈએ છીએ કંટોલા વીણવા. કંટોલા લઈ જવા છે તે જો કંટોલા વીણવા જઈએ છીએ. અને શાક ભાવતું હોય તો કમેન્ટ કરજો.
નવા વેલા મચી હું તો જરા જરા બહુ આવી ગયો.
એ જ ઉતારે.
હા બા, વિડીયો બનાવો.
હા, પણ તું ઉતારું જ છે, તું જો ને.
એટલે તો મારું શું પેટ પહેરેલા છે.
વેનકી વેનકી.
કંટોલા મિત્રો ખાવા હોય તો.
આય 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 આય, આમ જો, આમ જો, એટલે આકડા પછી જતી જાય.
મારા મમ્મીની ઘેરથી અમે કંટોલા ઉતારવા આવ્યા છીએ, તો કંટોલા ખાવા છે. અને શું કહેવાય?
નલ કેડી વિજલ કેડી સજન.
ક્યાં છે કેરી?
હા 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 હા, એમ બીજો નહીં. આય આય એ બાડી, આય આમ બીજો જો ને, અમે આકડી દાળ મટી.
આમ આમ.
હા.
રાડ્યું નાખી.
આમ જો, પૈસા આપણે શીંડા પૈસા જાજે વેનકી. ના, એ છે શીંડા પૈસા, શીંડા પૈસા વેલા નવા છે ને.
લે આ બાજુ.
બાલા ઓલા હોમાનજી બાપુ મઠી કીધી દર્શન કરવા લેતી આવી.
હા હા,
હાલો રે ગુલાબ થોડો કે.
કંટોલા કંટોલા, ચા ગડી કંટોલા લે. હા, એવું છે. હા,
આ બાજુ જો. અમે આવ્યા છીએ કંટોલા વીણવા. તમે આને શું કહો એ તો કહેજો.
મેં કંટોલા કહી દીધું તો થોડું કે.
બીજાને ન ખબર હોય એની.
લે,
તમારે શું કહેતા હોય એ કમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો અમને.
અહીંયા કાંઈ છે નહીં, કંટોલા બહુ ગોઈતા.
બધા વીણી વીણી વેચી આવ્યા.
બધા બહુ પૈસા બનાવી લીધા આમાં.
લે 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 લે, કિશન કાકા.
તો આ જો સિંગ કેમ છે? સિંગ એક નંબર ભાઈ છે.
લોકેશન લોકેશન કહેવાય, શું કહેવાય લોકેશન?
જો અહીંયા, જો કંટોલા અહીંયા કાંઈ છે નહીં એટલે બધા નાના નાના બહુ છે.
એ સારું, એનું કડવું શાક નથી મીઠું.
જો.
એ ધાબા પર નો સડે ઓલી ન લેતી. ધાબા પર બેન નો સડે.
હાલે.
બતાવીશ તને? મેં કીધું નહીં બતાવતો, વિકરો તોડો અહીંયા ચડાવજો. લે ઓલો મુરિયાને કીધું.
હમણાં જો કિશુબેન હાલી આવે છે, સપલા માંગે. હાલી આવે કાંઈ કેમ?
તારે શિવમભાઈ ને રાખડી નથી બાંધવાની? હા, તો નાઈન તૈયાર થવાનું.
એટલે પાર્ટી કરવાની છે. ઉપર કેટલા બબલા છે.
એવું છે?
આ પછી સ્વામી સુપાઈવા.
હાલે.
એટલે કે અને
હવે કેટલાક કંટોલા વીણવાના છે?
વીણવાના છે એટલે થોડા થાય ને.
અને બધાને દેવાના છે?
માસીને દેવાના ને મકાન.
પછી બીજા કોઈને દેવાના છે?
આ કાંટો લાગી ગયો. હાય બાપા.
જરા અહીંયા કંટોલા મિત્રો. અમારે શેઠાણી ગોતે છે કંટોલા.
કાંઈ કાંઠાણી.
હમ.
શેઠાણી કાં?
હા, જો.
હજી એક તો કઈ તમને કઈ બતાતું જ નથી લેવલ.
જો મિત્રો, કેમ પણ વાતાવરણ એક નંબર છે હો, જુઓ વાદળા થઈ ગયા છે.
વરસાદ આવવાનો છે.
ઓલા પણ છે ને એ દરિયો છે હો. જો હાવ દરિયાના કાંઠે જ જઈ છે.
રોજ આવી.
હા, સિંહ જોવો હોય તો આવજો મિત્રો, કમેન્ટ કરજો.
લે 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 લે. કોમેન્ટ કરજો મિત્રો. હાથ પાડે.
તો હવે પાછા બાવળિયામાં આવ્યા છે. જો આ એકલું કેમ આમ આમ જાય આમ હે.
કઈ કંટોલા નથી લાગતા. એટલે ઈ બાજુ પણ નહીં, મોડું નહીં થાય.
સિંહ ભલે તને ખાઈ જતો. તો વાતાવરણ કેમ છે, લોકેશન જો બાવળિયા બાવળિયા ને એવું. કાંઈ કેવું છે તારે મીડિયા બાબતથી કઈ કેવું છે?
કોમેન્ટ કરજો ને.
કોમેન્ટ.
હાલો તો.
બહુ પણ બોલવું થાય.
અમે અમારી ચેનલમાં થોડુંક સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
ખામી હોય ઈ પાછા કહેજો.
યુટ્યુબમાં સપોર્ટ કરતા રહેજો અમને.
તો આવી જ નહીં આવતો ને.
આપણા ગુજરાતી ભાઈઓને સપોર્ટ કરજો.
આ તો કોણ છે? હું ગુજરાતી ભાઈ તો તમને આવડી ગયું. આ કોણ?